कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે તારીખ થઈ છે 22 અને વાગ્યા 9. આમ તો 3-4 દિવસથી તો કઈ વિડીયો લીધો નતો કેમ રાજુભાઈની ગયા પછી આજ પહેલે દી આજ ચાલુ કર્યું છે.
લેવાનો નથી, હા.
શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે ને કે કાલે?
કાલે છેલ્લો દિવસ.
હા, કાલે અમાસ છે, કાલે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ છે. અને પણ આજે એક જવાનું છે શિવ પૂજામાં.
શિવ પૂજામાં. 108 પણ 1008 એવું ક્યાંક છે શિવલિંગ બનાવેલું.
એ ભાઈનું સ્પેશિયલ આમંત્રણ આવ્યું હતું કે ભાઈ તમે બધા આવજો અને પૂજામાં બેહવાનું છે.
એને તો બિચારે પેલા 2-3 દી, 4-5 દી પેલા કીધું તો આખું Sheladiya Family આવજો.
એ કોક ભાઈ કોક દ્વારા કેવરાયું હતું કે ભાઈ તમારા આખા પરિવારને આવવાનું છે, પણ ત્યાંથી આપણને સમાચાર જ ન મળ્યા.
નકર બધા
અમારા વહેલા મળ્યો તો આપણો પરિવાર તૈયાર થઈ જાય.
પણ એ લોકોએ આપણને કીધું જ નહીં ભાઈ તમને લોકો અહીંયા બોલાવ્યા છે એટલે કાંઈ જવાનું નહીં, પણ તોય
છેલ્લો દી લાભ મળ્યો.
મહાદેવની આશીર્વાદ છે.
ઈચ્છા હતી, ગણપતિ દાદાની ને ભોળાનાથની ઈચ્છા હતી તે છેલ્લે દિવસે ફોન આવ્યો.
છેલ્લે દિવસે સમાચાર મળી ગયા કે ભાઈ તમને તમારે આવવાનું છે.
કાલે આવવાનું જ છે.
એટલે તો બધા તૈયાર થઈ ગયા છે, એ બા અને આશા હવે કુર્તા બુર્તા પહેરી અને જઈએ હવે શિવ પૂજામાં. ત્યાં કેવું છે તમને બતાવીએ. એનો ફાર્મ હાઉસ છે ને કંઈક?
હા, એનું ફાર્મ
એ ફાર્મ હાઉસ છે, બધું કંઈક આયોજન કર્યું છે. આગળ જઈએ આપણે. અને જો બધા ગાડીમાં ગોઠવાઈ ગયા અને પાછળ જો અમારા માસી ને બાલીના હાહુ ને બધા.
બાલી ના રેખું ના આવું.
રેખું કયો?
હે?
રેખું કયો?
રેખું તમારી, અમારી જ બાલી.
માસી ભાણી કે ફોન આવ્યો ને કે બાલી કીધું તું કે રેખા? બાલી કીધું છે તો આ ભાઈ હશે, રેખું કીધું છે તો ઓલો ભાઈ.
અને હું કહેતા આજનું શું મહત્વ હોય પૂજાનું?
આજનો આપણે શિવરાત્રી ગણાય.
હા હા.
શિવ પૂજામાં
14 આવે ને અમાને આગલે દી એ શિવરાત્રી ગણાય.
હા. હમ હમ હમ.
આપણે 12 દિવસ શિવરાત્રી ના ગણાય.
એટલે જ આપણે પ્રમદી બંધ રહ્યું હોય.
એટલે જ બંધ રહ્યું હોય.
ભગવાન આ લાભ લેવા ભોળાનાથ કે તમે ધીર્યું કમો, તમને ભારે મોટા મોટો લાભ મળવાનો છે.
અટવાવી છે કાંઈ મેળ આવતો
હા, એટલે તમારે 2 દી પેલા નથી જવાનું.
હોય ને ત્યારે જ આ બધું ગોઠવાય.
થાય, હા, બરોબર છે. ભગવાનની ઈચ્છા છે.
અત્યારે નકર કાંઈ પ્લાનિંગ નહોતું જવાનું કે શિવ પૂજા કરવાની કે અચાનક જ બધું.
અચાનક લ્યો, આ તમારા ભાગમાં હોય તો જ પૂંજાનું થાય ને.
સારું
એને બોલાવ્યા છે આખા પરિવારને. આખો પરિવાર આવો.
એમાં શું છે, પમદી મેં નક્કી કર્યું ને ત્યારે ટેમ્પામાં જગ્યા અને કીધું કાલે આપણે તો વાત કરી દઈએ, એટલે જો જગ્યા હોય કે ત્રણ જણાની જગ્યા છે.
જગ્યા નહોતી. તો જાય, હા.
મેં ત્રણ તૈયાર થયું.
મેં તમારા મમ્મીને કહેવાય.
નકર અમે હાંજા નક્કી કર્યું તો પેલું આપણે મૂકી આવશું.
ખાલી મૂકીને દર્શન કરીને વહી આવશું.
આપણે દર્શન વહી આવજો તાય.
એમ તો કમલેશે કીધું હું મૂકી જાઉં પછી તમે વહી આવજો, પણ મેં કીધું ન્યા રિક્ષા કઈ ઠેઠ સુધી આવે નહીં.
હમ હમ.
એટલે મેં કીધું એમાં મને જાઉં તો અમે ટેમ્પામાં જાઓ.
કાલ અમે અયોધ્યાપુરમમાં ગયા હતા સત્સંગમાં. તે એક ભાઈ નીકળ્યા ગાડી લઈ. મેં કીધું ભાઈ અમને આ પુલ સુધી બેહાર દે નહીં, મેં કીધું, એટલે અમને ત્યાંથી રિક્ષા મળે. એટલે ઘડીક હું આમ સામું જોઈને પછી કે સારું બેસી જાઓ. બેસી ગયા. પછી વાતો કરતા કરતા કે ક્યાં રહ્યો? મેં કીધું સર્જન બંગલોમાં. એ કે, મેં કીધું જે બી સાહેબ ને આમ, એ કે ના અમારા દોસ્તાર રે. મેં કોણ? કે રમણીકભાઈ. મેં કીધું ઈ જ મારા ઘરવાળા છે. એ કે અરે તઈ હવે પુલેથી ઉતરવું, હાલો તમને ઠેઠ ઘરે બધા ઠેઠ ઘરે મૂકી ગયા. ફોર વ્હીલ હતી એની પાસે. એ કે હું દર સોમવારે સ્વાધ્યાયમાં આવું અને બાપુ બા ખાટલે ઘડીક બેહું પછી જ અંદર જાવ કે. એટલે મેં કીધું ઈ જ અમે કીધું. એટલે કે તે હવે હા, બોદાવાળા લાભભાઈ મોદા.
ઉંમરવાળા ભાઈ છે મોદાવાળા. લાભભાઈ મોદા.
એ કે તઈ હવે ન્યા નથી ઉતરવું, હાલો કે તમને.
પણ સોમવારે નહોતા મારા ભાઈ, એટલે ઈ ભાઈ ડોકું કાઢીને વહી ગયા. મેં કીધું, ભાઈ કોણ?
ફાર્મ જયસુબેન ફાર્મ છે, ફાર્મે બધું આ આયોજન કર્યું છે. અંદર આવી ગયું ફાર્મ. ફાર્મ તો મસ્ત બનાવેલો છે અને ચાલુ થઈ ગયું લાગે છે. કેટલા વાગ્યાનો ટાઈમ હતો?
9:30, એટલે 9:30.
હા. અંદર આવો એટલે અંદરથી કંઈક આવું બનાવેલું છે. શિવલિંગના તમને હમણાં દર્શન કરાવડાવી. બધા આપણા વ્યુઅર્સ છે. અહીં અવાજ તો નહીં આવે પણ તમને ખાલી બતાવી દઈએ. તો બધા છે ને આપણા વ્યુઅર્સ છે અને આચાર્ય બધા ફોટા બનાવવા ઊભા છે. બારે બાર જ્યોતિર્લિંગના દર્શન, સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, રામેશ્વર, નાગેશ્વર, વૈદ્યનાથ, ભીમાશંકર, કેદારનાથ.
મન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમ ચરણે ગુરુલોકે ભરતવર્ષે ભારતખંડે જંબૂદ્વીપે આર્યમાર્ગદ્વયસહસ્રઉત્તરતઃ 81 સર્વધારિણાં સંવત્સરે અરવી દક્ષિણાયને વર્ષાર્તુંતર્ગતઃ શ્રાવણમાસે કૃષ્ણપક્ષે ચતુર્દશ્યાયાં શુભપુણ્યતિથौ વારશ્રેષ્ઠઃ ભૃગુનંદન શુક્રવાસરાન્વિતાયં યથા વર્તમાન નક્ષત્રયોગકરણ લગ્ન મુહૂર્ત સમવાયે એવં ગ્રહગણ વિશેષણ વિશિષ્ટાયાં શુભ પુણ્યતિથौ પ્રાપ્તલક્ષ્મી ચીરકાલ પર્યંત સંરક્ષણ અર્થમ લોકે સભાયા રાજ દ્વારે વા સર્વત્ર યશઃ વિજય.
દાતા સિદ્ધિ નવ નિધિ કે દાતા, દુખિયન કે પ્રભુ ભાગ્ય વિધાતા.
બેનો, આવતીકાલે આપણે 12,500 જ બનાવવા છે, એટલે આંકડો 7.25 લાખનો થાય. સમજાય છે? આવતીકાલે આપણે 12,500 શિવલિંગો બનાવશું, એટલે 7,25,000 શિવલિંગો. ખરેખર. ઓમ શ્રી પુષ્પદંત ઉવાચ મહીન પારંતે વાચ સર્વ સ્વભાતિ પરિણામાદિકૃતા ભવામેશ સ્તોત્રે.
શરદ પૂનમની રાતડીને કાંઈ ચાંદો ચડ્યો આકાશ રે, આવે આશા ભર્યા. શરદ પૂનમની રાતડીને કાંઈ ચાંદો ચડ્યો આકાશ રે, આવે આશા ભર્યા. શરદ પૂનમની રાતડીને કાંઈ ચાંદો ચડ્યો આકાશ, ફૂલ વાલમ ઘેર આવો.
હાર્દિક હાર્દિક સન્માન કરવા જઈ રહ્યા છે, તો હું તમે બધા જ આપણે તાળીનો ગડગડાટ કરી અને એમને વધાવી લઈશું. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર પરેશભાઈ. હવે હું વિનંતી કરીશ
અષ્ટમ શિવ મહાકાલ.
દસમા શિવ રામેશ્વર
સેતુ બંધ
એકાદશ જ્યોતિ
એકાદશ જ્યોતિ
દ્વાદશ ત્રંબકનાથ
કૈલાસે જાશે ભોળાનાથ દુઃખ હરશે ઓમ હર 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 મહાદેવ.
તો ભગવાન મહાદેવના દર્શન કર્યા પછી આવેલા ભૂદેવોને વંદન કરી ભગવાન મહાદેવના સાનિધ્યમાં ફૂલ નહીં તો ફૂલની પાકડી અને આવેલા ભૂદેવોને દાન દક્ષિણા આપી અને પછી તમે બધા પ્રસાદ લેવા માટે જશો એવી વિનંતી સાથે અસ્તુ, હર હર મહાદેવ.
આમ તો છે ને
એ કે તમને મારા પપ્પા બહુ યાદ કરે. મેં તાર પપ્પા યાદ કરે ને? મેં કીધું હા, માં રહેતા તારી જેકુરભાઈ કે ત્યાં આવતો હોય.
હંસાબેન કયો બિચારા.
અને પાછું ન્યા આપણે ઈશ્વર પાર્ક બનાવ્યું તો ઈ પરેશ આવતો ને એટલે નેતલદેમાં.
હા, નેતલદેમાં. નેતલદેમાં ત્યાં તમારો એટલે સમજો ને ઘણા બેઠા ને સાય ઘણી પીધી તમારી.
કાંઈ કાંઈ હોય તો તરત જ આવતા હોય અને અમારે તો
હું એમ કહું પરેશ હાવ મૂંગો હતો, બોલતો નહીં ને હવે કેટલું બોલે. મીડિયા જોઈને તો એમ જ કહું. હું કહું હાવ મૂંગો હતો. મેં
એમ કાકી જવું છે રોનકી. એ કે અમને એમ હતું કે અરે અમે રાશન બોલવા જોઈએ ને પરેશ તમે હાવ મૂંગા. એ કે હવે તો બંધ જ થતા.
હવે કેટલું બોલે છે.
એ કે આપણે પહેલથી આપણે હોજામાં સાફ હતી કે આપણે બોલવાનું ન આવે.
પરેશ બોલતો જ નહીં. આપણે બે વાર બોલાવીએ ને તો હોકારો દે, એક વાર તો હોકારો જ ન દે.
તમારે પ્રસંગ દેશમાં પતી ગયો ને તરત સમાચાર મોકલાવ્યા હતા.
હા, એને સમાચાર આવ્યા વગર રહી.
તપેલી અમારે અહીંયા એક બાજુમાં શીતલબેન રહે, એ બે વાર દાંત કાઢે કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એ કે પરે જય શ્રી કૃષ્ણ કરતા નથી આવડતું કે માઈ નહીં શકે દાંત કાઢે. એ કે હવે તો કે બંધ થતા નથી આવડતું. એટલે હું બધા જીવ મળી ગયો ને તો મજા આવે. મારે શીતલબેન ને બાજુમાં રહે ને.
કાંઈ હવે કાલનો દિવસ છે ને આવી.
કાંઈ નહીં, પણ તોય આપણે છેલ્લે છેલ્લે સમજો ને સમાચાર મળી ગયા એટલે શિવ પૂજા થઈ ગઈ, લાભ મળી ગયો.
દર્શન થાય, આજ તો પૂજા થઈ ગઈ કે દર્શન થઈ
બધું કરાવ્યું અમને ખબર નહીં.
નકર અમે બે તો નહોતા આવવાના.
સમૂહ કે વીમસ એકલા ન જાય ને આશાભાઈ બી ને પરેશભાઈ ને હારે જવા.
સમૂહ આવી હતી પણ એને ભાણકી નાની એટલે રોજ નો આવી એક ભણતી હોય એટલે.
અમે 3 દિવસે પર્યાણ કરતા હતા કે હાલો જાય ટેમ્પામાં જગ્યા નથી. કે
એને હું તો ઓલો ભૂમિની એને ભાઈની બેન, ભૂમિની બેન ને પરેશ ને એને રાજુભાઈ એ ચારે જોડકા નારે બેહારવાના હતા. પણ એ નવરાઈ નહોતી, એને ટાઈમ નહોતો, પછી કાલ આવ્યા હતા એ.
કાલે આવ્યા હતા.
દીદી પટેલ ને કાલ કોમદી આવ્યા હતા, કોમદી આવ્યા હતા. પછી ભૂમિની વૈયા ગયા ને પછી
પૂંજા બેઠા.
બધા હારે ગયા.
હા, હા, એ બધા હારે ગયા.
રાજુભાઈ, ભૂમિ.
વેડિયા જોઈએ.
કાંઈ નહીં, તોય છેલ્લે છેલ્લે આપણને લાભ તો મળી ગયો.
હા, લાભ
એ ભોળાનાથની ઈચ્છા હોય એટલે ગમે નથી. 3 દી થાય કે ગાડીમાં જગ્યા નથી, કે આપણને જડે નહીં. અરે મેં કીધું જડે હું નહીં, મેં કીધું સરનામું આવું મોટું ફંક્શન હોય ને જડે નહીં. મેં કીધું બધા સિંધર આમ હાલ્યા જાવ, આમ હાલ્યા જાવ. મેં કીધું.
અને લગભગ સમજી લો 25-30 વર્ષ.
હા, રાજુભાઈનું મકાન જ બંધ આવે.
હા, જ્યારે તમે પહેલી વખત વિડીયો મૂકો છો ને ત્યારે શરૂઆતમાં તો તમને છે ને તરત સંભળાવી, તરત યાદ આવી કે આ કઈ છે. મેં એને કીધું, મેં કીધું ટોટલ ભજન કીર્તન બધું એમ પણ ટોટલ વસ્તુ આવડે છે. અને મારા મમ્મી એવા હતા તમારી જોડે, એને બધું જ આવડે.
મમ્મી મારા ફઈ હતા હો, વિઠ્ઠલ મામા હતા.
હા,
વિઠ્ઠલ મામા મારા દાદા.
લાલુન લગન થયા ને તે જેકુરબેન તો સ્વામિનારાયણનું ગાવું હોય, સદાનંદની માણકી ગાતા હતા. તે ગોરધનભાઈ કે હવે તમે શેજાનંદની માણકી ઘડીક બાંધી દો તો મારે ભીમબેનના ફટાણા સાંભળવા. બે નાના ગાવા દો, એનો શોખ હોય ને છોકરો બહુ મજા કરી.
હાલો તો બધા પ્રસાદ લેવા બેસી ગયા છે.
કાલ આવી ચોક્કસ આવી.
કાલ રુદ્ર અભિષેક છે મોટા ભાઈ, એટલે કાલનો જે લાભ લઈ ગયો.
તો જયસુખભાઈનું ફાર્મ ઉપરથી જોવા આવ્યા.
કે અમે તમારે દરરોજ ફાર્મ જોયું છે વિડીયામાં.
આ તમે કે અમારું જોવો એ કે એન્ટ્રી કરીને એટલે એક હોલ છે, આ બાજુ કિચન ને એવું બનાવેલું છે અને ત્રણ બેડરૂમ હશે. ત્રણ બેડરૂમ છે ને?
એક બહાર દીધો છે,
એક બેડરૂમ આવે, એટલી બાલ્કની. જો એક બેડરૂમ એમાં શું છે, 10 નું રહ્યું ને પછી દરવાજો ખુલ્લો છે એટલે પવન લાગે સારો.
બે બારણા
બાલ્કનીમાંથી ફરતા બધા ખેતર દેખાય. પાછળ તબેલો બનાવ્યો હતો.
બહુ મોટો છે આમ જો તો.
હા, ગેલો છે. 87 5 88 ને 7 5.
અહીંથી કિચન ને એટલું ડાઇનિંગ અને એક બેડરૂમ આવડો છે.
એમાં શું છે, આયન ફાઈન ઘેર આવતી હોય.
હા,
એટલે ગરબા લેતો હતા ને એટલે મને કહે છે તમે તો મારી માં છો કે મારી માં છો.
અને ગરબા લેતા હતા ને મને કે તાર સાસુ હારે બોલ. મેં કીધું આ કાંઈ નથી સંભળાતું.
નાના હતા ને ત્યારે હતું બધું.
ત્યારે આવતી હોય. હા, તમે તો આગળ આવી ગયા, અમે આગળ આવી ગયા.
બહુ યાદ કરે મારા મમ્મી.
પ્યાર બધાને બહુ દે, જેને આને આમ ઘરના હોય એટલો ચુંબક કરતા બહુ દેતા.
હમણાં ઓલા જાની દાદા યાદ કરતા હતા ત્યાં ધીરુ દાદા એ કે દુઃખમાં બહુ ભાગ લીધો, દવાખાનામાં.
ખાતા બહુ.
લીધો બહુ.
દવાખાનામાં.
જે કે મારી ઘેરે ભીમબેનનું રસોડું થાય ને લઈ આવજો. મારી ભેગા ભીમબેન આવે. એમ જેઠાણી કે
તમારો બ્લોગ જોયો ને પછી ખબર પડી આ તો વિનબેન એનો છે. અમે રાજુભાઈ હતા ને ત્યારે ભૂમિને એમ કીધું, પણ ભૂમિને એને સમય નહોતો, રાજુભાઈને સમય નહોતો. ભાઈએ ત્યારે જ કીધું હતું કે આ લોકોને કયો કે લંડનથી આવ્યા તો આ લાવ લે મોટો. એવું.
પછી ગોરધનભાઈ કે આ તારી વીમમાં છે જેવો છો. પછી ભીમનું નામ હતું ને, એ કે ભીમબેન તમારે ભેગા થાવ. મેં મારું નામ ખબરદાર લેતા ને તો જ ભેગી થાવ. નહીં કહ્યું.
ના ના, બહુ ભાઈએ બધાને દુઆઓ લીધી છે બહુ, એટલે પરિવાર સુખી થવા.
ભગવાન આપણે તો જ સુખી રાખે.
ના ના, મોટું દિલ હતું ને એટલે ભગવાને આ બધું કર્યું. આ તો ઠીક બધું, પણ બહુ બધાનું મંદિર કલ્યાણ કર્યું છે.
હા.
એની અંદરથી માનો પ્યાર બધાને હતો. હાસુ કહેતા બધાને.
હા, હાસુ કહેતા.
પણ મારું હાલો.
હાલો હાલો જે
તો નીચે છે ને એક અહીંયા ઓફિસ બનાવી છે. એટલી ઓફિસ અને એક રસોડું ને બીજું એટલું છે ને, કાંઈ નહીં, સરસ બનાવ્યું.
એને કીધું કે પરેશભાઈ નંબર નહીં, એને કીધું પરેશભાઈ કહી દીધો, પણ હવે ઈ
હોસ્ટેલેથી તમારે ખાઈ લો કે જાવ તો ખરા એક દી કે.
એમ ત્રણ દિવસ પરિવાર કરતા હતા. છોકરા વયા ગયા ને એનો ત્રીજો દિવસે. વયા ગયા ને, ચોથે દિવસે આપણે જેમાં શિક્ષણ દે,
સમૂહ કે યુનિવર્સિટી આવે, મેં કીધું પરેશભાઈને એને પૂજામાં બે આવવાનું કીધું છે. કે આવા થાય પરેશભાઈને. એમમાં બેમવાનું ઘરમાં પરેશભાઈને કે લઈને આવે. પૂજા બેહવાનું છે.
પરેશને કીધું, હાલ ને તું આશા કે. એ કે મારા આવા પ્રસંગ કરતા હોય તો ગાડીઓ મોકલે લેવા. તો આપણે તો આપણી માવુને મેલવા ન જવું પડે. એ કે હારું તો હાલ કે હું મેલી આવું. એમ એને કીધું. એ કે મેલી વઈ આવે. કારણ કે કોણ કોણ બધા
નીકળ્યા નહોતા.
શિવ મહાપૂજામાં ફૂલે ફૂલ મજા કરી.
અચાનક આવો તો આપણને ખબર નહોતી.
સપને ખબર હતું?
સપને નહોતી ખબર.
સપને ખબર નહોતી.
અને ખાસ તો જયસુખભાઈનો ખૂબ ખૂબ આભાર કે એને આપણને
ખૂબ આભાર એનો.
ભાવભર્યું આમંત્રણ
એને તો રાજુભાઈ હતા તઈ આમંત્રણ મારે ઈ કે રાજુને બોલાવો હતો, પૂજામાં બેહારવો હતો ઈ
પૂજા કરાવડાવી.
એક દી નીકળી ગયા હોત ને
કે તો થાય.
ખબર નહોતી, નકર તો
ખબર નહોતી અમને.
આ મારે એમ જ હતું તો આપણે ન એક દી ગમે એમ કરીને અમુક
પણ મજા આવી.
આ આયોજન
જો આ રોડ અહીંયા લગીને આવવું પડે આપણે.
આ રોડ અહીંથી
ઓલું ઓલું
હવે બધા આજ મજા આવી ને એટલે મહિલા મંડળ છે ને કાલનું મળ્યા છે પ્લાનિંગ કરવા કે હવે કાલે જવું છે.
આજ સારું લાગ્યું તો કાલનું
આ ચાર રસ્તા પડ્યા ને, જો ઓલું છે ને ઈવડું ઈ જ આપણે એમાં જ ગયા.
ના, આ ફાર્મ યાદ રખાય. હું લખ્યું છે આ ફાર્મ નું નામ નથી વળવા.
જે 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 આમ જો
કાંઈ ને હવે જોઈએ છે બધા નક્કી થાય ને કેટલા કાલ આવે છે.
હા.
ઈ નહીં આનું કે
આ ભોલે પાન એમ.
હાલો, શું છે ડિનરમાં? તમે રસોડો બસોડો સાફ કરી નાખ્યો છે.
જમાઈ ગયો એટલે
પછી બધું લેવા ગઈ છે, રંધાઈ ગયો તો લાવ્યો, હું રસોઈ સાફ કરી નાખું.
મકાઈ કઈ દેશી લેવી કે અમેરિકન?
દેશી.
નો ભાવે ને, પણ હવે શીંગ જોવ ને યાદ આવે.
હા, શીંગ ને મકાઈ.
હા, મકાઈ ને શીંગ.
ભાડે નથી લીધા, નથી ભાડે નથી લીધા નથી.
ઊભી રાખો, ઊભી રાખો ગાડી, ઊભી રાખો, ઊભી રાખો.
પાણીપુરી
થોડીક પાણીપુરી ખાઈ લઈ ને.
કોણ જાટું કરી?
આ કુંજાટું પાણીપુરી કરી, બાપુજીનો રોટલો શાક કર્યું, મમ્મીનું રોટલી શાક કર્યું, દૂધીનું. મજા પડી ગઈ છે મમ્મી દૂધીનું શાકમાં.
બપોરે ખાધું હતું ને.
સવારે ગયા હતા ને ત્યાં પીતા છબી છે શિવ પૂજામાં. આપણા જૂના મિત્ર છે, ઓળખે જયસુખભાઈ, અને આપણે વ્યુઅર્સ છે, વિડીયો જોતા હતા. કરજો બધાએ કેમ જોઈ.
બડા પપ્પાને બોલાવ્યા હતા, બડી મમ્મીને બડા પપ્પાને.
આમ તેણે બધાને કીધું હતું કે રાજુભાઈને તમે બધા આવજો.
ઓલામાં બેહવાની પૂજા.
હા, શંકર ભગવાનની છબી છે, મસ્ત છે કેમ?
બહુ મસ્ત છે.
તો પાછું એકવાર જયસુખભાઈનો ખૂબ ખૂબ આભાર.
બોલાવ્યા રુદ્ર પૂજામાં.
હલો, ડાયટિંગ વાળું ડિનર કરવા બેસી ગયા. ખીચડી અને છાશ ને હારે શેકેલું મરચું. અને ખાસ તો આજના વિડીયોમાં લગભગ બધાની બહુ સારી સારી કોમેન્ટ હતી.
ઈ કે કેમ અંતર દીધું હેઠે હતું ડાયટિંગ વાળું કરીને.
પાણીપુરી.
કોકે ડાયટિંગમાં એ થોડી આવે એમ.
એ તો મારે હાલે ને.
હા, તમારે આવે.
આજના વિડીયોમાં કહું, બધા વ્યુઅર્સની બહુ સારી સારી કોમેન્ટો હતી.
બહુ સરસ કોમેન્ટ હતી.
હા, કે બધા ભાઈ તમારે કે પરિવારનો સ્વભાવ સારો છે અને બધા એકબીજાના લાગણીશીલ છે. ઘણા તો કે એવું કીધું કે અમે વિડીયો જોતો હતો કે રોવા માંડ્યા એમ.
અમે રડવા માંડ્યા. એ કે અમે રોવા માંડ્યા.
લગભગ 50% કોમેન્ટ એવી હશે.
એ વહી ગઈ.
આ વિડીયો આજે, હા, આ વિડીયો મૂક્યો ને એટલે આવી કોમેન્ટ જોઈને તે આપણને એમ થાય કે લોકોને ખરેખર આપણી પ્રત્યે કેટલી લાગણી છે એમ.
કેટલી લાગણી છે, હા.
આમ આપણને ખ્યાલ ન આવે, પણ જો વિડીયો જોઈને આપણે તો જાણીતા સંબંધી હોય કે બીજા, તો આપણે તો રોઈ હાલો, પણ ઓલા અજાણાને જો રોવ આવી જતું હોય એટલે ખરેખર એની આપણે પ્રત્યે લાગણી બહુ કહેવાય. નવી નવી કોમેન્ટ કરતા જાઓ, નવી નવી લાગણી અમારી પ્રત્યે રાખજો.
કોમેન્ટ કરતા રહેજો.
હા, હવે વિડીયોમાં તો હવે જોઈ છીએ કે હવે એકલા એકલા જઈ, ઓલા તો વૈયા ગયા.
એ લોકોને કહાની ત્યાં નહોતું ગમતું.
કઈ રીતે આ વ્યુઅર્સને હું તો બધા ભેગા એટલે વધારે મજા આવતી હતી.
વધારે મજા આવતી.
પણ બને તો સુધી ટ્રાય કરશું કે તમને મજા આવે એવી વિડીયો આપણે બનાવીએ એમ.
વિડીયો બનાવશું.
અને જો આજનો વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ, ડિનર લઈ લઈ.
પૂરો કરીએ છીએ.
અને જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, share કરી દેજો, subscribe કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
share કરી દેજો, કોમેન્ટ કરજો.